પોરબંદર મહાનગરપાલિકા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે અહીંયા એ લોકોએ છસો થી વધુ આખલાઓને પોરબંદર શહેરમાંથી પકડી અને અહીંયા નગરપાલિકાની જે ઓડદર સ્થિત ગૌશાળા છે ત્યાં રાખવામાં આવેલા છે. અમે હાલ અહીંયા આવ્યા છે તો અહીંયા અત્યારે છસો ઉપર હોય એવું કોઈ દેખાતું નથી, પાંચસો થી સાડા પાંચસો આખલા હશે. નગરપાલિકાના કર્મચારીઓ આવી અને ગણતરી કરીને બતાવી જાય કે અહીંયા છસો ઉપર અત્યારે હાજર છે કે નહીં. અને એ લોકોનું કેવું છે કે ભાઈ દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા આખલાઓને પકડવામાં આવે છે, તો એક વર્ષ પૂરું થાય છે તો ત્યારે અહીંયા અહીંયા વીસ થી પચીસ જોવા મળે છે, તો બાકીના છે એ ક્યાં જાય છે? બીમાર થઈને મૃત્યુ પામે છે કે અન્ય કોઈ સ્થળે ખસેડવામાં આવે છે? જેની કોઈ પણ પ્રકારની માહિતી છે એ મહાનગરપાલિકા પાસે છે નહીં. કારણ કે અહીંયા જે અત્યારે જે કંઈ નંદી ઊભા છે એને કોઈ પણ પ્રકારના ટેગ મારવામાં નથી આવ્યા અને અહીંયા કોઈ રજિસ્ટર પણ ઉપલબ્ધ નથી, તો પછી આ આંકડો આવ્યો ક્યાંથી?
અમારી માંગ પોરબંદર મહાનગરપાલિકા સંચાલિત ગૌશાળામાં કોઈ પણ જાતની અત્યારે સુવિધા છે નહીં. આઠ દસ છાપરા જે શેડ છે એની નીચે જ આટલા બધા નંદીઓ છે અહીંયા, અને પીવાની પણ થોડી ઘણી જેની સુવિધા છે, ખાવાનું પૂરતું આપતા નથી, બરાબર છે. અને અહીંયાની જે ખાતર થાય છે અહીંનું નંદીઓનું, એ ખાતર તો ખબર નહીં ક્યાં વયું જતું હોય, કોઈ અધિકારીઓ કોઈ ક્યાંય મોકલી આપતા હોય અથવા કોઈ પણ જે પોરબંદર નગરપાલિકાના કોઈ પણ જે છે કહેવાતા કોઈ પણ આગેવાન હોય એને ત્યાં કઈ ફાર્મમાં કદાચ વયું જતું હોય. અહીંયા એટલું બધી ગંદકી છે એટલી બધી, અને અહીંયા પાણીના ટાંકા પણ તમે જોઈ શકો છો કે લીકેજ છે. તો અત્યારે આવી હાલત છે તો એને ચોમાસું હમણાં આવશે ને વરસાદ આવશે તો કઈ રીતે રહી શકશે? એટલે અહીંયા એનું પૂરતું ખાવાનું મળે અને આજે અત્યારે ખુલ્લી જગ્યા છે એને પૂરતા સેટ કરી અને એને છાંયડો તાત્કાલિક ધોરણે આપવામાં આવે. ડિહાઇડ્રેશનના હિસાબે ઘણા બધા નંદીઓનો કાયમ મૃત્યુ થાય છે. અને અહીંયા એમ્બ્યુલન્સની વાત કરતા હોય તો ઓગણીસ બાસઠની એમ્બ્યુલન્સ છે જ નહીં. ડોક્ટર તો બીજા નંબરની વસ્તુ છે, પણ ઓગણીસ બાસઠની જે એમ્બ્યુલન્સ ગ્રામ્ય વિસ્તારમાં જે ફાળવેલી છે એ અહીં ઘણો ટાઈમ પહેલાથી ઉઠાવી લીધી, કારણ કે કોઈ ડોક્ટર જ નથી એમ. એટલે સારવારના માટે પણ મીંડું છે. અને કોઈ પણ બીમાર નંદીઓ અહીંયા જે પડેલા રહીએ, દુબળા હોય ને બીમાર પડ્યા હોય તો હવે એને લઈ જવા માટે કે ક્યાંય પણ છાંયડે લઈ જવા માટે પણ નગરપાલિકાએ કોઈ પણ ઓજારોની કોઈ વ્યવસ્થા રાખેલી નથી કે જેથી કરીને ઉપાડી અને છાંયે પણ રાખી શકાય. એટલે અહીં તડકામાં તડકામાં થોડા ઘણા બીમાર હોય તો તડકામાં તડકામાં મરી જાય છે. એટલે તાત્કાલિક આ નગર મહાનગરપાલિકાના અધિકારીઓ ખાલી વાતું જ કરે છે, એમાં એ લોકો છે નહીં ને અધિકારીઓ પોતાના કર્મચારીને બોલાવી અને મૌખિક સૂચના આપી દે. મૌખિક સૂચના સુધી કોઈ પણ કર્મચારી કંઈ કામ કરતા જ નથી. હવે મારું કહેવાનું એવું કે કમિશનર સાહેબ હોય કે નાયબ કમિશનર સાહેબ હોય, તમે રૂબરૂ અહીંયા આવો, એસી ની ઓફિસમાં તમે બેઠા રહ્યો, ત્યાંથી ત્યાંથી તમારા કર્મચારીઓ જે વાતો કરે તમે સાંભળી ત્યાંથી તમે એને કહી દો કે આ કરી નાખજો, આ કરી નાખજો. હકીકતે તમારે રૂબરૂ મુલાકાત લેવી જોઈએ. અમે તમે જ્યારે તમે ફ્રી હોય તમારે થોડોક ટાઈમ કાઢો ને અમને કહેજો, અમે તમારી સાથે આવશું ને તમને રૂબરૂ જગ્યા બતાડશું કે અહીંયા સુવિધા શું છે એમ. એટલે તાત્કાલિક મારું કહેવાનું એવું હોય કે આ અધિકારીઓ જે છે એને અહીંયા રૂબરૂ આવવું જોઈએ તો એને ખબર પડે. બાકી ખાલી કર્મચારી મૌખિક સૂચના આપવાથી આનો કોઈ પણ કાયમી જાત આનો નિવેડો આવે એવું છે નહીં. ખાવાનું એને રોજ અમે બાધી બાધીને જે એમ કહે કે છસો નદી પકડ્યા છે, ચારસો પકડ્યા, ત્યારે ખડપીઠે જે ભાઈ સપ્લાય કરે છે એનો લીલાવાળા એને અમે કાયમ પૂછીને અપડેટ લે કે ભાઈ કેટલું મોકલે, ક્યારેક ત્રણસો મણ મળે, ક્યારેક સાડા ત્રણસો મણ, ક્યારેક ત્રણસો પચીસ મણ, અઢીસો મણ. તો હવે આ એટલે છસો નંદીઓ વચારે કઈ ત્રણસો સાડા ત્રણસો મણ એને પૂરું ન પડે, દિવસમાં એક જ વાર આવે તો એનું કઈ પેટ ભરાતું જ ન હોય એમ. એટલે એ પણ વાત ખોટી છે કે કાંઈ મેં એને બે ટાઈમ નકર કાયમ એટલું લીલું એને બે ટાઈમ મોકલવું જોઈએ. સાડા ત્રણસો સાડા ત્રણસો મણ બે ટાઈમ મોકલે તો એને બે ટાઈમ જમવાનું પૂરું પડે અને તો એનું પેટ ભરાય. એટલે અત્યારે તો એ ભૂખ્યા જ રહે એમ, કારણ કે એટલું તો એને ચારો થાય જ નહીં. એમાં બીમાર છે તો એ તો લોકો એ જે છે નંદી બીમાર એ ખાઈ ન શકે, મોટા હોય ખાય એટલે એટલે ભૂખ્યા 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 જ બીમારી એને એમ જ મરી જાય. એટલે વધારે મૃત્યુનો આ બીમારીના હિસાબ કરતા ભૂખ્યા રહીએ એના હિસાબે વધારે મરે.
અ, હવે અમારી આ છેલ્લી વખત જે આવતીકાલે કે પરમ દિવસે અમે અ, કમિશનર સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરશું. અહીંયા તાત્કાલિક ધોરણે કામ કરે, અ, જે છપરા બનાવવાનું છે, ચારો વધારવાનું છે, પાણીના કુંડા અત્યારે જે લીકેજ છે એનું રિનોવેશન કરાવે, કારણ કે પાણીના કુંડા સાંજ થાય તો ખાલી થઈ જાય છે, લીકેજ છે એટલે. અને ડોક્ટરી સુવિધા તાત્કાલિક ઉ- ઊભી કરાવે અને જે નંદી બેભાન થઈ અત્યારે બીમારીમાં તડકામાં પડી જાય છે એને ઊભા કરવા માટે અત્યારે તાત્કાલિક ઓજારની જરૂર છે, એની અ, વ્યવસ્થા કરાવે. અને જો આ વ્યવસ્થા પંદર દિવસમાં પૂરી ન થઈ તો અમે નગરપાલિકાની સામે આવતા પંદર દિવસની અંદર અમારું જીવદયા ગ્રુપ આમરણાંત ઉપવાસ ઉપર બેસશે અને આમરણાંત ઉપવાસ ઉપર બેઠા પછી પણ જો કોઈ અમારી પોલીસ ધરપકડ કરશે, અમારા કોઈ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તો અમે જામીન ના લઈ અને જેલમાંથી અમારું આંદોલન ચાલુ રાખશું અને ગૌવંશ માટે અમારી લડત ચાલુ રહેશે. જ્યાં સુધી એની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખશું.